નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું ધોરણ -૭નો સ્વઅધ્યયનપોથી ભાગ-૧. ગયા વિડીયોમાં આપણે અંગ્રેજી શીખતા હતા, એક્ટિવિટી 6 સુધીની આપણે શીખી હતી. આજના વિડીયોમાં એક્ટિવિટી 7 શીખીશું. તો એક્ટિવિટી 7 છે Read the following passage and answer the question. Passage એટલે કે આ ફકરો આપણે વાંચીને નીચેના પ્રશ્નના જવાબ દેવાના છે. તો Rohit has a pet dog named Tommy. તો રોહિત પાસે એક ડોગ હતું પાળતું, એનું નામ ટોમી હતું. Early morning Rohit takes Tommy for a walk around the park. Early morning એટલે સવારમાં રોહિત છે તે ટોમીને વોક માટે લઈ જતો, વોક એટલે ચાલવા માટે લઈ જતો હતો. ક્યાં? અરાઉન્ડ the park, પાર્કની ફરતે. Tommy loves to play with his favourite ball. Tommy છે તે તેના ફેવરિટ બોલ, દડા સાથે રમતો હતો. દડો અને સ્ટીક, સ્ટીક એટલે લાકડી, દડા અને લાકડી સાથે રમતો હતો. Last week Rohit and Tommy went to the doctor's clinic. Last week એટલે છેલ્લા અઠવાડિયામાં રોહિત અને ટોમી ડોક્ટરના દવાખાને ગયા. ફોર અ ચેકઅપ, શેના માટે? તો કે ચેકઅપ કરાવવા માટે ગયા. Rohit family is very fond of Tommy. રોહિતના family છે તે ટોમીને બહુ જ પ્રેમ કરતા હતા. And consider him a part of their family. અને ધ્યાન રાખતા હતા જાણે તે તેની ફેમિલીનો એક ભાગ હોય. તો હવે નીચે તેનામાંથી પ્રશ્ન પૂછવામાં આવેલા છે. તો પેલો પ્રશ્ન, What does Rohit have? તો Rohit has a pet dog named Tommy. બીજો પ્રશ્ન છે, Where does Rohit take Tommy's for a walk? Rohit ટોમીને ક્યાં લઈ જતો હતો ચાલવા માટે? તો Rohit takes Tommy for a walk around the park. ત્રણ નંબરનો છે, Which are Tommy's favourite toys? તેનું ફેવરિટ રમકડું કયું હતું? તો Tommy's favourite toys are ball and stick. ચાર નંબરનું છે, Where did Rohit and Tommy go one day? Tommy અને રોહિત બંને એક દિવસ ક્યાં ગયા? તો Rohit and Tommy went to the doctor's clinic one day. પાંચ નંબરનું છે, How does Rohit family feel about Tommy? તો જવાબ છે, Rohit family is very fond of Tommy and consider him a part of their family.
એક્ટિવિટી 8 છે, Arrange the following word into alphabet order. તો અહીંયા વર્ડ આપેલા છે, તેને આપણે આલ્ફાબેટના ઓર્ડરમાં ફેરવવાના છે. આલ્ફાબેટ એટલે કે એ ટુ ઝેડ. તો એથી શરૂ થતો વર્ડ સૌથી પહેલાં આવશે અને ઝેડથી શરૂ થતો વર્ડ સૌથી છેલ્લે આવશે. તો અહીં વર્ડ આપેલા છે handle, bicycle, seat, bird, brakes, mirror, pedal, kite, path અને ટ્રીઝ. તો આને આપણે આલ્ફાબેટિકલ ઓર્ડરમાં ગોઠવશું તો સૌથી પહેલાં આવશે બાઇસિકલ, પછી બર્ડ અને બ્રેક. આ ત્રણેય લેટર બીથી શરૂ થાય છે. તો જો આલ્ફાબેટિકલ ઓર્ડરમાં બીથી ત્રણેય લેટર શરૂ થતા હોય તો એને આપણે સેકન્ડ લેટર જોવાનું. તો સેકન્ડ છે આઈ અને આઈ, બંનેમાં આઈ છે તો થર્ડ લેટર જોવાનો. તો થર્ડ લેટર છે સી અને અહીં આર છે. તો સૌથી પહેલાં બાયસિકલ આવશે, પછી બર્ડ આવશે, આગળ બ્રેક, પછી હેન્ડલ, આગળ છે કાઇટ, પછી મિરર, પાથ, પેડલ, સીટ અને ટ્રીઝ. આગળની એક્ટિવિટી 9 છે, Read the insect the dialogue with your friend. તો પોતપોતાના ફ્રેન્ડ સાથે આ વાક્યો છે તે બોલવાના છે. અહીં છે રમેશ, Hi Paresh, were you in Surat last Sunday? તો રમેશ છે તે પરેશને પૂછે છે, શું તું લાસ્ટ સન્ડે સુરત ગયો તો? તો પરેશ કે છે, Yes, I was in Surat. તો કે હા, હું સુરત ગયો હતો. રમેશ, Did you visit the Tapi River? તો રમેશ પૂછે છે, તે તાપી રિવરની વિઝિટ એટલે તું તાપી રિવર જોવા ગયો તો? પરેશ કે છે, Yes, I did. કે હા, હું ગયો હતો. રમેશ કે છે, Did you go to the Dumas Beach? તો કે તું ડુમસ બીચ જોવા ગયો તો? પરેશ કે છે, No, I didn't, I had no time. કે I didn't, હું નહોતો ગયો. I had no time, મારી પાસે ટાઈમ નહોતો. રમેશ કે છે, Did you buy ghevar from Surat? ઘેવર છે તે સુરતનું વખણાય છે. તો તે પૂછે છે, તું ઘેવર લાવ્યો છો ખરીદીને? પરેશ કે છે, No, I didn't, I bought ghari. હું છે ઘેવર નથી લાવ્યો, પણ હું શું લાવ્યો? ઘારી લાવ્યો છું. રમેશ, Did you eat kachori? શું તે કચોરી ખાધી હતી? પરેશ કે છે, No, I didn't, I ate locho. કે મેં કચોરી નહોતી ખાધી, મેં સુરતનો લોચો ખાધો તો જે વખણાય છે. પછી રમેશ કે છે, Did you enjoy in Surat? શું તે ત્યાં એન્જોય કર્યું? પરેશ કે છે, Yes, I did, I enjoyed a lot in Surat. મેં સુરતમાં ખૂબ જ એન્જોય કર્યું. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે અહીં સુધીની એક્ટિવિટી રાખીએ. આગલા વિડીયોમાં આપણે એક્ટિવિટી 10 શીખીશું.